જેમ કે હું અહીં બેઠા બેઠા Online તમે દુનિયાના કોઈ પણ છેડાનો વ્યક્તિ કે મને Diabetes છે તો હું મટાડી શકું છું એને Online બિલકુલ. Online એંસી ટકા ડિસીઝ, ઓફલાઈન નેવું ટકા ડિસીઝ, Online એંસી ટકા. અહીં બેઠા બેઠા
Online Diabetes મટાડ્યા છે?
ઢગલાબંધ મટાડ્યા છે સાહેબ, અને મટાડી દેવાની ખાતરી. આ હું જાહેરમાં બોલું છું ને, હું કંઈ થોડો ક્યાંય ખૂણામાં દિલ્હીનો ઠગ છું બેઠો છું, હું રમેશભાઈ તન્નાની ઓફિસમાં બેઠો છું, શૂટિંગ થઈ રહ્યું છે, એટલે હું ગમે એવું બોલું તો યાર ખાઈ જાય ને અમદાવાદ.
અને શૂટિંગ થઈ રહ્યું છે.
Diabetes છે એ તમારા પેનક્રિયાના બીટા સેલ ઇન્સ્યુલિન ઓછું બનાવે છે. આ Diabetes શું કરવા ઓછું બનાવે છે તો એ એકેયને ખબર નથી કોઈને. થેરાપીઓ જેટલી છે એમાં એકેયને એ નથી ખબર કે શું કરવા ઓછું બને. એ તો એમ કે ઓછું બનાવે તો અમે બહારથી આપીએ છીએ, પતી ગયું. એ બહારથી આપે એ કેવી રીતે થાય? અહીંયા તો કંઈ કામ નથી થતું ને. તમને બહાર આપ્યું, બહારથી તમને ઇન્સ્યુલિનની કોઈ પણ મેડિસિન જે કંઈ હોય એ આપી, એ ક્યાં સુધી વર્ક કરે? તો કે ચોવીસ કલાક. પછી ધીમે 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 એ બધો ડોઝ એ વધતા જાય, શરીર એનાથી યુઝ ટુ થઈ જાય. તો અમે ડાયરેક્ટ એનું પેનક્રિયાઝ એક્ટિવ કરીએ, બીટા સેલ ઇન્સ્યુલિન બનાવવા લાગે. સાયકિયાટ્રિસ્ટ સાયકિયાટ્રિસ્ટને લગતી ગમે એવું ડિપ્રેશન હોય ને સાહેબ, સારામાં સારા અમદાવાદના સાયકિયાટ્રિસ્ટની દવા ચાલતી હોય વીસ વર્ષથી, એવા અસંખ્ય લોકોને હું દસમા દિવસે દવા ફેંકાવી દઉં, ફેંકી દઉં. કારણ કે આ તો બ્રેનના કેમિકલોના લોચા છે. મેં બ્રેનને બ્લડનો સપ્લાય આપી દીધો, પતી ગયું. એ કેમિકલ બનાવવાનું ચાલુ કરે, તમારું ડિપ્રેશન મટી ગયું ને એન્ઝાયટી મટી ગઈ ને ઇનસિક્યુરિટી ગઈ ને ચિંતા ગઈ ને અનિદ્રા ગઈ. આ બધાનો કોઝ તો આ છે. હવે એની તો કંઈ થતું નથી દવા. એટલે અમારું કામ બેલેન્સ થેરાપીનું સૂરજ ઉગાડવાનું છે. રોગો મટવા એ તો નાની વાત છે, નાની કચરા જેવી પ્રોડક્ટ છે. જો એની કચરા જેવી પ્રોડક્ટ આવી હોય તો એની અસલ પ્રોડક્ટ શું હોય? મારો તો બોલતા રૂવાડા ઊભા થતા જાય છે. આ પરંપરા છે સાહેબ, આ હઠયોગ છે. હવે આ એટલો લાંબો, ચોડો અને ઊંડો વિષય છે કે કોઈ પણ વ્યક્તિને હઠયોગનો જો શુદ્ધતાથી અભ્યાસ કરવો હોય અથવા અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો હોય તો ત્રણ વર્ષ રોજ ત્રણ કલાક કરે ને ત્યારે એ થોડું ઘણું એને સમજી શકે.